જય શ્રી કૃષ્ણ. ઓમ વોઇસ ગુજરાતીમાં તમારું સ્વાગત છે. ભક્તો, ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ શાંત થઈને સાંભળો, કારણ કે જ્યારે સંસાર ઘોંઘાટ કરે છે ત્યારે ભગવાન મૌનમાં વાત કરે છે. દુઃખનો સમય એ દ્વાર છે જ્યાંથી આત્માનો પ્રકાશ ડોકાઈ લાગે છે. આ સમય તમને તોડવા નહીં, પણ ઘડવા આવ્યો છે. જ્યારે જીવન તમને રડાવે છે, ત્યારે યાદ રાખો કે ભગવાન તમારી નજીક આવે છે. આ સંસાર તમને ત્યારે જ ઓળખે છે જ્યારે તમે હસો છો, પરંતુ ભગવાન ત્યારે તમને સંભાળે છે જ્યારે તમે ભાંગી પડો છો. આજે હું તમને એક રહસ્ય જણાવવા આવ્યો છું. દુઃખમાં જ ભાગ્ય ચમકે છે, અને આ માત્ર શબ્દો નથી, આ શ્રી કૃષ્ણની તે ઊંડાણમાંથી નીકળેલી વાણી છે જે અંધારામાં પણ દીવો પ્રગટાવે છે. તો આવો શાંત થઈને સાંભળીએ, કારણ કે હવે તે વાણી બોલશે જે આત્માને પણ શાંતિ આપે છે. તો મિત્રો, જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લો, જેથી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. અને જો આ વિડિયો તમારા જીવનમાં કંઈક ફેરફાર કે પરિવર્તન લાવે તો મને ખૂબ આનંદ થશે કે મારો પ્રયાસ સફળ થયો. અને જો વિડિયો ગમે તો લાઈક અને શેર અવશ્ય કરો. તો આવો આ યાત્રામાં ચાલીએ. શ્રી કૃષ્ણ કહે છે કે શું તમે જોયું છે કે એક શિશુ આ ધરતી પર આવીને પહેલા રડે છે? કેમ કે જીવનનું પહેલું સત્ય દુઃખ છે, પરંતુ એ જ રુદન આગળ જતા હાસ્યમાં બદલાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે જેને દુઃખનો અનુભવ નથી તે સુખને જાણી શકતો નથી. દુઃખ આપણા જીવનમાં એટલા માટે આવે છે કે આપણે જાગીએ, જુઓ, વિચારીએ અને અંદર ઉતરીએ. તમારું દુઃખ કોઈ સજા નથી, તે તમારું નિર્માણ છે. જેમ કોઈ શિલ્પકાર પથ્થર પર ઘા કરે છે, તેમ ભગવાન આપણા જીવનમાં દુઃખ આપીને આપણને આકાર આપે છે. એક સામાન્ય પથ્થર ત્યારે જ મંદિરની મૂર્તિ બને છે જ્યારે તે વારંવાર ઘા સહન કરે છે. શું તમે જાણો છો કે શ્રી કૃષ્ણનો જન્મ એક અંધારી રાત્રે કારાગારની કઠોર દિવાલો વચ્ચે થયો હતો? માતા દેવકી અને પિતા વસુદેવ બંને કેદમાં હતા. ચારે બાજુ પહેરેદારો, શૂળ અને મૃત્યુની છાયા હતી. તે નાનકડા બાળકના જન્મ પર કોઈ ઉત્સવ ન થયો, કોઈ થાળી ન વાગી, પરંતુ શું કોઈ વિચારી શકે કે આ બાળક, જે જીવનની શરૂઆત જ કેદ અને સંકટમાં કરે છે, તે આગળ જતા આખા સંસારને ધર્મનો માર્ગ બતાવશે? જન્મથી જ જેમની પાછળ કંસની તલવાર હતી, જેમનો દરેક શ્વાસ સંઘર્ષથી ભરેલો હતો, તે જ શ્રી કૃષ્ણ આગળ જતા કુરુક્ષેત્રના રણમેદાનમાં અર્જુનને એ ઉપદેશ આપે છે જે આજે શ્રીમદ ભગવદ્ ગીતાના રૂપમાં અમર છે. કૃષ્ણનું જીવન બતાવે છે કે જેના પર શરૂઆતથી જ દુઃખોની છાયા હોય, ઘણીવાર તે જ વ્યક્તિ આ ધરતી પર કંઈક ખાસ લઈને આવે છે. તેનું શરૂઆતનું જીવન ભલે અંધકારથી ભરેલું હોય, પરંતુ તેનો અંત તેજસ્વીતાથી થાય છે. જ્યારે તમારા જીવનમાં દુઃખ દસ્તક આપે તો ગભરાશો નહીં. જ્યારે ચારે બાજુ અંધકાર હોય તો સમજો કે તે પ્રભુની યોજના છે. કદાચ તમે કોઈ મહાન કાર્ય માટે તૈયાર કરાઈ રહ્યા છો. કદાચ તમારો વર્તમાન ભલે જેલ હોય, પરંતુ તમારું ભવિષ્ય ગીતા છે. શ્રી કૃષ્ણની જેમ તમારા જીવનમાં પણ અંધકાર પછી પ્રકાશ આવશે. તમારા આંસુ વ્યર્થ નથી જતા, તે તમારા ભાગ્યની ભૂમિને સિંચી રહ્યા છે. ધીરજ રાખો, વિશ્વાસ રાખો, કારણ કે જે વ્યક્તિની શરૂઆત દુઃખોથી થાય છે, તેનો અંત ઘણીવાર વિશ્વને પ્રેરણા આપનારો હોય છે. જ્યારે મન તૂટે, જ્યારે સંબંધો છોડી જાય, જ્યારે કોઈ ન બચે, ત્યારે શું કરવું? તે ક્ષણે જ્યારે અંદરથી બધું બિખરાઈ જાય, જ્યારે અપનાની વાતો છરી બનીને ચૂભે, જ્યારે આંસુ રોકાતા નથી અને શ્વાસ ભારે લાગે, તો ફક્ત આંખો બંધ કરો અને ધીમેથી પોકારો, હે માધવ, હવે તું જ છે, હવે તારા સિવાય કોઈ નથી. તે પોકાર કોઈ સામાન્ય શબ્દો નથી, તે તે આત્માનો પોકાર છે જે દુનિયાથી હારીને ઈશ્વરની શરણમાં જાય છે. કૃષ્ણ કહે છે કે જે મને દુઃખમાં યાદ કરે છે, હું તેનો હાથ ક્યારેય નથી છોડતો. જે મને ભૂલતો નથી, હું તેની પીડાને પણ મારી બનાવી લઉં છું. દુઃખ એક દ્વાર છે જે આપણને સંસારથી હટાવીને પ્રભુની ગોદમાં લઈ આવે છે. તે સ્થાન જ્યાં કોઈ ઘોંઘાટ નથી, ફક્ત શાંતિ છે, કૃષ્ણની ઉપસ્થિતિ છે. જ્યારે કોઈ આપણને સમજતું નથી, ત્યારે કૃષ્ણ આપણી ભાવનાઓ વાંચે છે. જ્યારે કોઈ આપણી વાત સાંભળતું નથી, ત્યારે કૃષ્ણ બોલ્યા વિના બધું સાંભળી લે છે. જ્યારે બધા સાથ છોડી દે છે, ત્યારે કૃષ્ણ સખા બનીને નજીક બેસે છે. શ્રી કૃષ્ણ ફક્ત એક નામ નથી, તે એક અનુભવ છે. એક એવો અનુભવ જે આંસુ લુહતો નથી, તેમને અર્થ આપે છે. જે દર્દને મટાડતો નથી, તેને દિવ્યતામાં બદલી દે છે. તો જ્યારે પણ જીવન ભારે લાગે, જ્યારે કોઈ રસ્તો ન દેખાય, તો ફક્ત કૃષ્ણને પોકારો. તે તમારા તૂટેલા મનને પણ સાંધી લેશે, તે તમારી એકલતાને પણ પોતાની હાજરીથી ભરી દેશે. કારણ કે જ્યારે બધા સાથ છોડી દે છે, ત્યારે કૃષ્ણ સાથ નિભાવે છે અને તે જ સાથ જીવનની સૌથી સુંદર શરૂઆત બની જાય છે. શ્રી કૃષ્ણે અર્જુનને યુદ્ધના મેદાનમાં શું કહ્યું? હે પાર્થ, ઉઠો, દુઃખથી ભાગો નહીં, કારણ કે આજ તમારો ધર્મ છે, આજ તમારું સૌભાગ્ય છે. દુઃખ જીવનનું યુદ્ધ છે અને યુદ્ધથી ભાગીને કોઈ જીતતું નથી. તમારા આંસુ તમને નબળા નથી બનાવતા, તે તમારા આત્માને ધોઈ નાખે છે. જે વ્યક્તિ દુઃખથી ભાગે છે તે ભાગ્ય ગુમાવે છે, પરંતુ જે વ્યક્તિ દુઃખને ગળે લગાવે છે તે ભગવાનને પામે છે, કારણ કે દુઃખ તમારી અંદર છુપાયેલી શક્તિને જગાડે છે. જ્યારે આખી દુનિયા તમારી વિરુદ્ધ હોય, ત્યારે તમને ખબર પડે છે કે તમે શું છો. જ્યારે બધું છૂટી જાય, ત્યારે ખબર પડે છે કે વાસ્તવમાં ભગવાન જ સાથે છે. શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્ય ત્યાં સુધી અધૂરો છે જ્યાં સુધી તે દુઃખને સાચો મિત્ર નથી માનતો. જેમ અંધારામાં જ તારા દેખાય છે, તેમ જીવનના અંધકારમાં જ ભાગ્યનો દીવો પ્રગટે છે. એક ગરીબ બ્રાહ્મણ ફાટેલા વસ્ત્રો, ખાલી પેટ અને ધ્રુજતા પગલે પોતાના મિત્ર શ્રી કૃષ્ણ પાસે આવે છે. તેની પાસે ભેટમાં માત્ર પોહા છે, પરંતુ શું થયું? કૃષ્ણે તેને ગળે લગાવ્યો, તેના ચૂડા ખાધા અને તેના ભાગ્યને એટલું ચમકાવ્યું કે તે રાજા બની ગયો. જ્યારે તમે દુઃખમાં હો, નિષ્ઠાવાન હો, સાચા હો, ત્યારે તમે શ્રી કૃષ્ણના સૌથી પ્રિય હો. તમારા ફાટેલા કપડાં તેમને રોકતા નથી, તમારું રડતું હૃદય તેમને ખેંચી લાવે છે. શું આજે તમારું મન તૂટેલું છે? શું તમે કોઈ પોતાનાને ગુમાવ્યું છે? શું તમારી મહેનતનું ફળ નથી મળ્યું? તો શાંત થાઓ, કારણ કે આજ તે સમય છે જ્યારે શ્રી કૃષ્ણ તમારી નજીક છે. તમારા શ્વાસોમાં તે ગીત ગાઈ રહ્યા છે જે તમારા ભાગ્યને ફરીથી લખી નાખશે. જેને દુઃખમાં રડ્યું છે તે જ સુખમાં હસવાનું જાણે છે. જેને એકલા ચાલવાનું શીખ્યું છે તે જ સંસારને રાહ બતાવી શકે છે. શ્રી કૃષ્ણ તમને દુઃખ એટલા માટે આપે છે કારણ કે તે તમને ઘડી રહ્યા છે. તમારા આંસુ તેમના નિર્માણનું જળ છે. તમારું ભાગ્ય એક તપસ્વીની જેમ તૈયાર થઈ રહ્યું છે. હવે જે પણ તમારી પાસેથી છીનવાઈ ગયું છે તે ફક્ત તમને ખાલી કરી રહ્યું છે, જેથી શ્રી કૃષ્ણ તમને ભરી શકે. તમારા જીવનમાંથી જે લોકો, સપના, સંબંધો કે અવસરો ચાલ્યા ગયા, તે એટલા માટે ગયા કારણ કે તે તમારી અંદર જગ્યા રોકી રહ્યા હતા અને શ્રી કૃષ્ણ તે જગ્યાને પોતાના પ્રેમ, કૃપા અને દિવ્ય ઉદ્દેશ્યથી ભરવા માંગે છે.
જે ખોવાઈ ગયું તે સંસાર હતો, જે મળવાનું છે તે ભગવાનનો પ્રસાદ છે. જ્યાં સુધી જીવનમાં બધું તમારી પાસે હોય, ત્યાં સુધી તમે તમારા જ ખભા પર ટકેલા રહો, પરંતુ જ્યારે બધું છીનવાઈ જાય, ત્યારે તમે શ્રી કૃષ્ણની ગોદમાં પડો અને ત્યાંથી જ શરૂ થાય છે અસલી યાત્રા. દુઃખમાં હારશો નહીં, દુઃખમાં જ તમારું સૌભાગ્ય છે, દુઃખમાં જ તે બીજ છે જેમાંથી આત્માનું ફૂલ ખીલશે. શ્રી કૃષ્ણ ક્યારે કોઈને દુઃખ આપવા આવતા નથી, તે ફક્ત તે દુઃખને રૂપાંતરિત કરવા આવે છે. જેને તમે અંત માનો છો, તે તેમના માટે નવી શરૂઆત છે. શ્રી કૃષ્ણ કહે છે કે જેને મને દુઃખમાં પોકાર્યો, મેં તેને જીવનભર માટે સંભાળી લીધો. તો જો આજે તમે તૂટેલી સ્થિતિમાં છો, એકલા છો, રડી રહ્યા છો, તો ફક્ત પોકારો, હે કૃષ્ણ, અને જુઓ, એક અદૃશ્ય શક્તિ તમારા આંસુ લૂહવા લાગશે, કારણ કે કૃષ્ણ ક્યારે કોઈ તૂટેલાને અધૂરો નથી છોડતા, તે હંમેશા તેને પોતાના પ્રેમથી પૂર્ણ કરી દે છે. તો હવે તમારા જીવનના તે ખૂણાને જુઓ, જ્યાં તમારા આંસુ પડ્યા છે, ત્યાં જ ભાગ્યની જ્યોતિ પ્રગટી રહી છે. જ્યાં તમે સૌથી વધુ ગુમાવ્યું, જ્યાં તમારું મન સૌથી વધુ તૂટ્યું, ત્યાં જ શ્રી કૃષ્ણે તમારા માટે કંઈક ખાસ રચ્યું છે. દુઃખ ફક્ત એક પડદો છે, તેની પાછળ છુપાયેલો છે ઈશ્વરનો કરુણામય ચહેરો. શાંત થઈને સાંભળો, તમારું દુઃખ તમારા સૌભાગ્યની પહેલી સીડી છે. તે તમને તોડવા નથી આવ્યું, પણ તમને ફરીથી ઘડવા આવ્યું છે. જે ક્ષણે તમે એકલા પડ્યા, તે જ ક્ષણે પ્રભુ તમારી સૌથી નજીક આવી ગયા. તમે એકલા નથી, કૃષ્ણ તમારી સાથે છે. તમારા દરેક નિરાશ શ્વાસમાં, દરેક તૂટેલી આશામાં, દરેક રાતની શાંતિમાં કૃષ્ણ તમારું નામ લઈને તમને સંભાળી રહ્યા છે. દુનિયા ભલે ન દેખાય, પરંતુ કૃષ્ણ છે. સાથ ભલે છૂટી ગયો હોય, પરંતુ સખા નથી છૂટ્યો. જેને જન્મોથી તમારા આત્માને પ્રેમ કર્યો છે, તે દરેક ક્ષણે તમારી અંદર શ્વાસ લઈ રહ્યો છે. તો કહો, હે કાન્હા, હવે હું ડરતો નથી, કારણ કે મેં જાણી લીધું કે દુઃખમાં જ તું છે અને તું જ મારું ભાગ્ય છે. હવે જે પણ આવે તેને સ્વીકારો, કારણ કે હવે તમે એકલા નથી. હવે દરેક પરિસ્થિતિમાં તમારી સાથે ચાલી રહ્યા છે શ્રી કૃષ્ણ. અને જ્યારે કૃષ્ણ સાથે હોય ત્યારે દુઃખ પણ સૌભાગ્ય બની જાય છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે શા માટે ઘણીવાર સૌથી મોટું પરિવર્તન સૌથી ઊંડા દુઃખ પછી આવે છે? શા માટે ભાગ્ય ત્યારે જ હસે છે જ્યારે આપણે આંસુઓમાં ડૂબેલા હોઈએ? કારણ કે સાથ છોડી જનારા સંબંધો આપણને પોતાની સાથે જોડે છે.
કારણ કે તૂટેલી આશાઓ આપણને આપણી અંદર છુપાયેલી શક્તિ બતાવે છે, અને કારણ કે તે જ દુઃખ જે આજે આપણી સૌથી મોટી નબળાઈ લાગે છે, તે જ કાલે આપણા ભાગ્યની સૌથી મોટી તાકાત બને છે. જ્યારે અંધારો ઘટ થાય છે, ત્યારે જ તારા સૌથી વધુ ચમકે છે. જ્યારે જીવન થંભી જાય છે, ત્યારે આત્મા જાગે છે. દુઃખ આપણને શીખવે છે કે આપણે શું ગુમાવ્યું, પરંતુ સાથે એ પણ બતાવે છે કે આપણે કેટલું મેળવી શકીએ. ભાગ્ય ક્યારે આરામની ગોદમાં નથી ચમકતું, તે ત્યારે ચમકે છે જ્યારે આપણે તૂટેલા હોઈએ પણ તેમ છતાં ચાલીએ, જ્યારે આપણે થાકેલા હોઈએ પણ તેમ છતાં રોકાઈએ નહીં, જ્યારે આપણે રડીએ પણ હાર ન માનીએ. તો યાદ રાખો, દુઃખ તમને તોડવા નથી આવ્યું, તે તમને એવા રૂપમાં તરાશવા આવ્યું છે જેમાં તમે ભાગ્યથી પણ વધુ ચમકો. દુઃખનો સમય એ દ્વાર છે જ્યાંથી આત્માનો પ્રકાશ ઝાંખવા લાગે છે. આ સમય તમને તોડવા નથી આવ્યો, પણ ઘડવા આવ્યો છે. જ્યારે જીવન તમને રડાવે છે, ત્યારે યાદ રાખો કે ભગવાન તમારી નજીક આવે છે. આ સંસાર ત્યારે જ તમને ઓળખે છે જ્યારે તમે હસો છો, પણ ભગવાન ત્યારે તમને થામે છે જ્યારે તમે તૂટી જાઓ છો. આજે હું તમને એક રહસ્ય જણાવવા આવ્યો છું. દુઃખમાં જ ભાગ્ય ચમકે છે, અને આ માત્ર શબ્દો નથી, આ શ્રી કૃષ્ણની તે ઊંડાણમાંથી નીકળેલી વાણી છે જે અંધકારમાં પણ દીવો પ્રગટાવે છે. શ્રી કૃષ્ણ કહે છે, શું તમે જોયું છે કે એક શિશુ આ ધરતી પર આવીને પહેલા રડે છે? કેમ? કારણ કે જીવનનું પહેલું સત્ય દુઃખ છે, પણ તે જ રુદન આગળ જતા હાસ્યમાં બદલાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે જેને દુઃખનો અનુભવ નથી, તે સુખને જાણી જ નથી શકતો. દુઃખ આપણા જીવનમાં એટલે જ આવે છે જેથી આપણે જાગીએ, જુઓ, વિચારીએ અને અંદર ઉતરીએ. તમારું દુઃખ કોઈ દંડ નથી, તે તમારું નિર્માણ છે. જેમ કોઈ મૂર્તિકાર પથ્થર પર ઘા કરે છે, તેમ જ ભગવાન આપણા જીવનમાં દુઃખ આપીને આપણને આકાર આપે છે. એક સામાન્ય પથ્થર ત્યારે જ મંદિરની મૂર્તિ બને છે જ્યારે તે વારંવાર ઘા સહન કરે છે. શું તમને ખબર છે કે શ્રી કૃષ્ણનો જન્મ એક અંધારી રાત રે કારાગારની કઠોર દિવાલો વચ્ચે થયો હતો? માતા દેવકી અને પિતા વાસુદેવ બંને કેદમાં હતા. ચારે બાજુ પહેરેદારો, શૂળ અને મૃત્યુની છાયા હતી. તે નાનકડા બાળકના જન્મ પર કોઈ ઉત્સવ નહોતો થયો, કોઈ થાળી નહોતી વાગી. પણ શું કોઈ વિચારી શકે કે આ બાળક, જે જીવનની શરૂઆત જ કેદ અને સંકટમાં કરે છે, તે આગળ જઈને આખા સંસારને ધર્મનો માર્ગ બતાવશે. જન્મથી જ જેમની પાછળ કંસની તલવાર હતી, જેમનો દરેક શ્વાસ સંઘર્ષથી ભરેલો હતો, તે જ શ્રી કૃષ્ણ આગળ જઈને કુરુક્ષેત્રના રણક્ષેત્રમાં અર્જુનને એ ઉપદેશ આપે છે, જે આજે શ્રીમદ ભગવદ્ ગીતાના રૂપમાં અમર છે. કૃષ્ણનું જીવન બતાવે છે કે જેના પર શરૂઆતથી જ દુઃખની છાયા હોય, ઘણીવાર તે જ વ્યક્તિ આ ધરતી પર કંઈક ખાસ લઈને આવે છે. તેનું પ્રારંભિક જીવન ભલે અંધકારથી ભરેલું હોય, પણ તેનો અંત તેજસ્વીતાથી થાય છે. જ્યારે તમારા જીવનમાં દુઃખ દસ્તક આપે તો ગભરાશો નહીં. જ્યારે ચારે બાજુ અંધકાર હોય તો સમજો કે તે પ્રભુની યોજના છે. કદાચ તમને કોઈ મહાન કાર્ય માટે તૈયાર કરવામાં આવી રહ્યા છો. કદાચ તમારું વર્તમાન ભલે જેલ હોય, પણ તમારું ભવિષ્ય ગીતા છે. શ્રી કૃષ્ણની જેમ તમારા જીવનમાં પણ અંધકાર પછી પ્રકાશ આવશે. તમારા આંસુ વ્યર્થ નથી જતા, તે તમારા ભાગ્યની ભૂમિને સિંચે છે. ધૈર્ય રાખો, વિશ્વાસ રાખો, કારણ કે જે વ્યક્તિની શરૂઆત દુઃખોથી થાય છે, તેનો અંત ઘણીવાર વિશ્વને પ્રેરણા આપનારો હોય છે. જ્યારે મન તૂટે, જ્યારે સંબંધો છોડી જાય, જ્યારે કોઈ ન બચે, ત્યારે શું કરવું? તે ક્ષણે જ્યારે અંદરથી બધું વિખેરાઈ જાય, જ્યારે અપનાની વાતો છરી બનીને ઘૂંચે, જ્યારે આંસુ રોકાય નહીં અને શ્વાસ ભારે લાગે, તો બસ આંખો બંધ કરો અને ધીમેથી પોકારો, હે માધવ, હવે તું જ છે, હવે તારા સિવાય કોઈ નથી. તે પોકાર કોઈ સામાન્ય શબ્દો નથી, તે આત્માનો પોકાર છે જે દુનિયાથી હારીને ઈશ્વરની શરણમાં જાય છે. કૃષ્ણ કહે છે, જે મને દુઃખમાં યાદ કરે છે, હું તેનો હાથ ક્યારે નથી છોડતો. જે મને ભૂલતો નથી, હું તેની પીડાને પણ મારી બનાવી લઉં છું. દુઃખ એક દરવાજો છે જે આપણને સંસારથી હટાવીને પ્રભુની ખોળામાં લાવે છે. તે સ્થાન જ્યાં કોઈ હલ્લો નથી, ફક્ત શાંતિ છે, કૃષ્ણની હાજરી છે. જ્યારે કોઈ આપણને સમજી નથી શકતું, ત્યારે કૃષ્ણ આપણી ભાવનાઓ વાંચે છે. જ્યારે કોઈ આપણી વાત નથી સાંભળતું, ત્યારે કૃષ્ણ બોલ્યા વિના બધું સાંભળી લે છે. જ્યારે બધા સાથ છોડી દે છે, ત્યારે કૃષ્ણ સખા બનીને નજીક બેસે છે. શ્રી કૃષ્ણ ફક્ત એક નામ નથી, તે એક અનુભવ છે, એક એવો અનુભવ જે આંસુ લૂહતો નથી, તેમને અર્થ આપે છે, જે દર્દને મટાડતો નથી, તેને દિવ્યતામાં બદલી દે છે. તો જ્યારે પણ જીવન ભારે લાગે, જ્યારે કોઈ રસ્તો ન દેખાય, તો બસ કૃષ્ણને પોકારો, તે તમારા તૂટેલા મનને પણ સાંધી દેશે.
તે તમારી એકલતાને પણ પોતાની હાજરીથી ભરી દેશે, કારણ કે જ્યારે બધા સાથ છોડી જાય ત્યારે કૃષ્ણ સાથ નિભાવે છે અને તે જ સાથ જીવનની સૌથી સુંદર શરૂઆત બને છે. શ્રી કૃષ્ણે અર્જુનને યુદ્ધના મેદાનમાં શું કહ્યું? હે પાર્થ, ઉઠો, દુઃખથી ભાગો નહીં, કારણ કે આજ તમારો ધર્મ છે, આજ તમારું સૌભાગ્ય છે. દુઃખ જીવનનું યુદ્ધ છે અને યુદ્ધથી ભાગીને કોઈ જીતતું નથી. તમારા આંસુ તમને નબળા નથી બનાવતા, તે તમારા આત્માને ધોઈ નાખે છે. જે વ્યક્તિ દુઃખથી ભાગે છે તે ભાગ્ય ગુમાવે છે, પણ જે વ્યક્તિ દુઃખને ગળે લગાવે છે તે ભગવાનને પામે છે, કારણ કે દુઃખ તમારી અંદર છુપાયેલી શક્તિને જગાડે છે. જ્યારે આખી દુનિયા તમારી વિરુદ્ધ હોય ત્યારે તમને ખબર પડે છે કે તમે શું છો. જ્યારે બધું છૂટી જાય ત્યારે ખબર પડે છે કે વાસ્તવમાં ભગવાન જ સાથે છે. શ્રી કૃષ્ણ કહે છે, મનુષ્ય ત્યાં સુધી અધૂરો છે જ્યાં સુધી તે દુઃખને સાચો મિત્ર નથી માનતો. જેમ અંધકારમાં જ તારા દેખાય છે, તેમ જીવનના અંધકારમાં જ ભાગ્યનો દીવો પ્રગટે છે. એક ગરીબ બ્રાહ્મણ ફાટેલા વસ્ત્રો, ખાલી પેટ અને ધ્રુજતા પગલા સાથે પોતાના મિત્ર શ્રી કૃષ્ણ પાસે આવે છે. તેની પાસે ભેટમાં ફક્ત પોહા છે, પણ શું થયું? કૃષ્ણે તેને ગળે લગાવ્યો, તેના ચૂડા ખાધા અને તેના ભાગ્યને એટલું ચમકાવ્યું કે તે રાજા બની ગયો. જ્યારે તમે દુઃખમાં હો, પ્રામાણિક હો, સાચા હો, ત્યારે તમે શ્રી કૃષ્ણના સૌથી પ્રિય હો. તમારા ફાટેલા કપડાં તેમને રોકતા નથી, તમારું રડતું હૃદય તેમને ખેંચી લાવે છે. શું આજે તમારું મન તૂટેલું છે? શું તમે કોઈ અપનાને ગુમાવ્યો છે? શું તમારી મહેનતનું ફળ નથી મળ્યું? તો શાંત થઈ જાઓ, કારણ કે આજ તે સમય છે જ્યારે શ્રી કૃષ્ણ તમારી નજીક છે. તમારા શ્વાસમાં તે ગીત ગાઈ રહ્યા છે જે તમારા ભાગ્યને ફરીથી લખી દેશે. જેનો દુઃખમાં રડ્યું છે તે જ સુખમાં હસવાનું જાણે છે. જેને એકલા ચાલવાનું શીખ્યું છે તે જ સંસારને રાહ બતાવી શકે છે. શ્રી કૃષ્ણ તમને દુઃખ એટલે આપે છે કારણ કે તે તમને ઘડી રહ્યા છે. તમારા આંસુ તેમના નિર્માણનું જળ છે. તમારું ભાગ્ય એક તપસ્વીની જેમ તૈયાર થઈ રહ્યું છે. હવે જે પણ તમારી પાસેથી છીનવાઈ ગયું છે તે ફક્ત તમને ખાલી કરી રહ્યું છે, જેથી શ્રી કૃષ્ણ તમને ભરી શકે. તમારા જીવનમાંથી જે લોકો, સપના, સંબંધો કે અવસરો ચાલ્યા ગયા તે એટલે ગયા કારણ કે તે તમારી અંદર જગ્યા રોકી રહ્યા હતા અને શ્રી કૃષ્ણ તે જગ્યાને પોતાના પ્રેમ, પોતાની કૃપા અને પોતાના દિવ્ય ઉદ્દેશ્યથી ભરવા માગે છે. જે ખોવાઈ ગયું તે સંસાર હતું, જે મળવાનું છે તે ભગવાનનો પ્રસાદ છે.
જ્યાં સુધી જીવનમાં બધું તમારી પાસે હોય ત્યાં સુધી તમે તમારા જ ખભા પર ટકેલા રહો છો, પણ જ્યારે બધું છીનવાઈ જાય ત્યારે તમે શ્રી કૃષ્ણની ખોળામાં પડો છો અને ત્યાંથી જ શરૂ થાય છે અસલી યાત્રા. દુઃખમાં હારશો નહીં, દુઃખમાં જ તમારું સૌભાગ્ય છે, દુઃખમાં જ તે બીજ છે જેમાંથી આત્માનું ફૂલ ખીલશે. શ્રી કૃષ્ણ ક્યારે કોઈને દુઃખ આપવા નથી આવતા, તે ફક્ત તે દુઃખને રૂપાંતરિત કરવા આવે છે. જેને તમે અંત સમજો છો તે તેમના માટે એક નવી શરૂઆત છે. શ્રી કૃષ્ણ કહે છે, જેને મને દુઃખમાં પોકાર્યો, મેં તેને જીવનભર માટે થામી લીધો. તો જો આજે તમે તૂટેલી સ્થિતિમાં છો, એકલા છો, રડી રહ્યા છો, તો બસ પોકારો, હે કૃષ્ણ, અને જુઓ, એક અદૃશ્ય શક્તિ તમારા આંસુ લૂહવા લાગશે, કારણ કે કૃષ્ણ ક્યારે કોઈ તૂટેલાને અધૂરો નથી છોડતા, તે હંમેશા તેને પોતાના પ્રેમથી પૂર્ણ કરે છે. તો હવે તમારા જીવનના તે ખૂણાને જુઓ જ્યાં તમારા આંસુ પડ્યા છે, ત્યાં જ ભાગ્યની જ્યોત પ્રગટી રહી છે. જ્યાં તમે સૌથી વધુ ગુમાવ્યું, જ્યાં તમારું મન સૌથી વધુ તૂટ્યું, ત્યાં જ શ્રી કૃષ્ણે તમારા માટે કંઈક ખાસ રચ્યું છે. દુઃખ ફક્ત એક પડદો છે, તેની પાછળ છુપાયેલો છે ઈશ્વરનો કરુણામય ચહેરો. શાંત થઈને સાંભળો, તમારું દુઃખ તમારા સૌભાગ્યની પહેલી સૃષ્ટિ છે. તે તમને તોડવા નથી આવ્યું, પણ તમને ફરીથી ઘડવા આવ્યું છે. જે ક્ષણે તમે એકલા પડ્યા, તે જ ક્ષણે પ્રભુ તમારી સૌથી નજીક આવી ગયા. તમે એકલા નથી, કૃષ્ણ તમારી સાથે છે. તમારા દરેક નિરાશ શ્વાસમાં, દરેક તૂટેલી આશામાં, દરેક રાતની શાંતિમાં કૃષ્ણ તમારું નામ લઈને તમને થામે છે. દુનિયા ભલે ન દેખાય, પણ કૃષ્ણ છે. સાથ ભલે છૂટે, પણ સખા નથી છૂટ્યો. જેને જન્મોથી તમારા આત્માને પ્રેમ કર્યો છે, તે દરેક ક્ષણે તમારી અંદર શ્વાસ લઈ રહ્યો છે. તો કહો, હે કાન્હા, હવે હું ડરતો નથી, કારણ કે મેં જાણી લીધું, દુઃખમાં જ તું છે અને તું જ મારું ભાગ્ય છે. હવે જે પણ આવે તેને સ્વીકારો, કારણ કે હવે તમે એકલા નથી. હવે દરેક પરિસ્થિતિમાં તમારી સાથે ચાલે છે શ્રી કૃષ્ણ. અને જ્યારે કૃષ્ણ સાથે હોય ત્યારે દુઃખ પણ સૌભાગ્ય બની જાય છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે શા માટે ઘણીવાર સૌથી મોટું પરિવર્તન સૌથી ઊંડા દુઃખ પછી આવે છે? શા માટે ભાગ્ય ત્યારે જ હસે છે જ્યારે આપણે આંસુઓમાં ડૂબેલા હોઈએ? કારણ કે સાથ છોડી જનારા સંબંધો આપણને આપણી જાત સાથે જોડે છે.
કારણ કે તૂટેલી આશાઓ આપણને આપણી અંદર છુપાયેલી શક્તિ બતાવે છે, અને કારણ કે તે જ દુઃખ જે આજે આપણી સૌથી મોટી નબળાઈ લાગે છે, તે જ આવતીકાલે આપણા ભાગ્યની સૌથી મોટી તાકાત બને છે. જ્યારે અંધકાર ગાઢ હોય ત્યારે જ તારા સૌથી વધુ ચમકે છે. જ્યારે જીવન થંભી જાય ત્યારે આત્મા જાગે છે. દુઃખ આપણને શીખવે છે કે આપણે શું ગુમાવ્યું છે, પણ સાથે સાથે બતાવે છે કે આપણે કેટલું મેળવી શકીએ છીએ. ભાગ્ય ક્યારે આરામની ખોળામાં નથી ચમકતું, તે ત્યારે ચમકે છે જ્યારે આપણે તૂટેલા હોઈએ પણ તેમ છતાં ચાલીએ, જ્યારે આપણે થાકેલા હોઈએ પણ રોકાઈએ નહીં, જ્યારે આપણે રડીએ પણ હાર ન માનીએ. તો યાદ રાખો, દુઃખ તમને તોડવા નથી આવ્યું, તે તમને એ રૂપમાં તૈયાર કરવા આવ્યું છે જેમાં તમે ભાગ્યથી પણ વધુ ચમકો. તો મિત્રો, હું દિલથી આશા રાખું છું કે આ વિડિયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. જય શ્રી કૃષ્ણ.